આ જે વિદ્યાર્થીઓ છે એમને આપણે શું કરવાનું છે? આંખો બંધ કરાવવાનું છે. આપણે શું કરવાનું છે? એને આંખો બંધ કરવાની છે અને આપણે એને રેન્ડમલી આડાઅવળી ગમે તે ચોકલેટ આપશું, બરાબર? હવે એને આંખો બંધ કરી અને ચોકલેટ તોડી અને ખાવાની છે. પછી આપણે એમની પાસેથી અલગ અલગ પ્રશ્ન પૂછશું અને જવાબ લઈશું, બરાબર છે? રેડી? પાકું? હવે એક બીજું એક ટ્વિસ્ટ એ છે કે આંખું તો બંધ કરશું જ, પણ નાક પણ બંધ કરી દેવાનું છે. શું કરવાનું છે? જો આવી રીતે. હવે હું કહું છું, નાક બંધ, આખું બંધ, બરાબર? ચોકલેટ હું તોડીને જ તમને આપીશ તમારા હાથમાં. તમારે બીજા હાથથી શું કરવાનું છે? ચોકલેટ ખાઈ જવાની. નાક બંધ જ રાખવાનું છે, નાક ખોલવાનું નથી. આ આપણી પ્રયોગની કન્ડિશન છે, બરાબર? પછી આપણે પ્રશ્ન પૂછશું. રેડી? હાલો, આંખું બંધ કરો. નાક પછી બંધ કરજો, વાંધો નહીં. નાક પછી બંધ કરજો. હું કહું ને ત્યાં નાક બંધ કરજો અને ચોકલેટ છે ને હાથમાં જ રાખજો, બરાબર? હાલો, હાથ લાંબો કરો તમારો જમણો હાથ. કોઈ મૂકતા નહીં મોઢામાં, એમને જ રાખજો. ભાઈ, આપણે યાદ રાખજો. રેડી? તને જેને દીધો એનું યાદ રાખજો. ડસ્ટબિનમાં નાખવાનો. રેડી? કમ્પ્લીટ તમારું? હવે કયો હાથ છે તમારો? અમુકને ડાબા હાથે છે, અમુકને જમણા હાથે છે. ચલો, એક હાથે તમારે નાક બંધ કરવાનું છે. નાક બંધ કરી હવે ચોકલેટ છે એ તમારે બધાએ મોઢામાં મૂકવાની છે. હવે શું કરવાનું છે કહું? એક તો તમારે ચાવવાની છે અને સ્વાદે પારખવાનો છે અને ગળે પણ ઉતારવાની છે. નાક બંધ હરખી રીતે, મોઢેથી શ્વાસ લેવાશે હો, મોઢેથી નાક શ્વાસ લેવાની છૂટ છે. ચાવવાની છે. ખાઈ ગયા ભાઈ? હા, એમ નાક બંધ રાખવાનું છે ભાઈ, નાક બંધ રાખ. જેને ખવાઈ જાય નાક બંધ જ રાખજો. હાવ કમ્પ્લીટ થઈ જાય, ગળે ઉતરી જાય પછી કહેજો મને. હાથ ઊંચો કરજો, બીજો હાથ છે ને. આંખ તો બંધ જ રાખજો, નાકે બંધ રાખજો. રેડી? તમે બે આંખો ખોલો, ત્રણેય આંખો ખોલો. હવે હાથ ઊંચો કર્યો એમ ખોલે.
રેડી? કમ્પ્લીટ? ચાલો, હવે આપણે પ્રશ્ન પૂછીએ, બરાબર?
ઓકે.
આમને કેની પાસે હતો કાગળ? તારી પાસે હતો? કઈ ફ્લેવરની ચોકલેટ હતી ખબર પડી?
જાજી ખબર કોણ કરે મેંગો ફ્લેવર.
કયો ફ્લેવર હતો? આ ફ્લેવર હતી. આ કઈ ફ્લેવર છે? સ્ટ્રોબેરી ફ્લેવર હતી. ઓકે, બરાબર.
Orange.
તો આમનો કાગળ કેની પાસે હતો? ઓરેન્જ હતો? ઓલી ટૂંકમાં Melon.
Mango, mango, mango.
હા, આપણે પપૈયા, પપૈયાની ટેટી, હા,
લીંબુ.
લીંબુ વાળું. આમનું કેની પાસે હતું? લીંબુ વાળું છે. હા, એ લીંબુ વાળું છે, બરાબર. ઓકે.
ટોપરા.
ટોપરાની, ભાઈ આમનું ટોપરો હતો. રેડી. ટોપરાની. આમની કેની પાસે હતો કાગળ? તારી પાસે જ હતો ટોપ? હા, બે બે એમનો ટોપ.
મેંગો.
મેંગો કઈ છે? મેંગો છે, મેંગો છે, મેંગો બ્રશ. હાલો, હવે જે છે ને એ ખાસ જો પહેલી વસ્તુ એ કે એ સ્વાદ છે ને પારખવામાં થોડીક તકલીફ પડી, બરાબર છે? અમુક ટાઈમ આપણે નાક બંધ હોય અને દાંતે ક્યાંક અડ્યું હોય ને પછી સ્વાદ આવી જાય, પણ તકલીફ પડે, સ્વાદ પારખવામાં તકલીફ પડે. હવે જે પ્રશ્ન પૂછું છું ને એ ખાસ આમનો સાંભળજો, બરાબર? આપણે તે ચોકલેટ જ્યારે મૂકી મોઢામાં અને ચાવી અને ગળે ઉતારી, એ નોર્મલ તું જ્યારે ચોકલેટ ખાસ, નોર્મલ જે આપણે ખાઈ ને એમને ચોકલેટ ખાધી, ચાવી અને ગળે ઉતારી, એવી રીતનું ઉતરી જતી હતી ચોકલેટ? શું થતું હતું?
મુશ્કેલી પડતી.
એટલે શું તકલીફ શું પડતી હતી?
શ્વાસ બનાવી અને જલ્દી ઉતરતી નથી.
તને શું તકલીફ પડી?
મને ગળે ચોટતી.
ગળે ચોંટતી હતી ભાઈને, ગળે નહોતી ઉતરતી. તને આમ સરળતાથી ઉતરી ગઈ ચોકલેટ ખાધી ત્યારે તો?
શ્વાસ ને એટલે મોઢા શ્વાસ લેવાતો ઓછો,
મોઢેથી શ્વાસ ચવાતી નહોતી, બરાબર છે.
મોઢેથી શ્વાસ નતો લેવાતો અને ચવાતી જ નહોતી.
મોઢેથી તો લેવાય, જો નાક બંધ કરી.
શ્વાસ લેવામાં તકલીફ પડતી.
બરાબર છે.
શ્વાસ લેવામાં તકલીફ થતી ને ચોટતી જતી. મારે હવે ઉતરતી નહોતી ગળેથી.
ગળેથી ઉતરતી જ નહોતી, બરાબર. એટલે પરફેક્ટ રિઝલ્ટ છે એ આમને આવ્યું છે, બરાબર. નાક બંધ કરીએ. જો હવે જે ઘટના બને છે એ હું તમને કહી દઉં કે આપણે જ્યારે શ્વાસોશ્વાસની ક્રિયા કરીએ છીએ ત્યારે એક ક્રિયા જે છે એ બીજી ક્રિયા સાથે જોડાયેલી છે, બરાબર છે. હવે નાક જ્યારે બંધ છે એટલે કે તમારી ઘ્રાણેન્દ્રિય બંધ છે. ઘ્રાણેન્દ્રિય એટલે ગંધ પારખવાની, બરાબર છે. ગંધ પારખવાનું કામ કરે છે, એ બંધ છે એટલે તમે સ્વાદથી તો પારખી નથી શકવાના, પછી જોવાથી પણ આપણે ઓળખી નથી શકવાના, બરાબર છે. પછી જીભમાં અમુક જગ્યાએ સ્વાદ રહી જવાના કારણે એ શું છે, અમુક સ્વાદ પારખી શકે, અમુક વિદ્યાર્થીઓ સ્વાદ ના પારખી શકે, બરાબર. એટલે એક ક્રિયા છે એ બીજી ક્રિયા સાથે શું થયેલી છે? સંકળાયેલી છે. બીજા નંબરમાં કે જ્યારે આપણે કોળીઓ બધા જમીએ છીએ, જમો છો ને, સવાર, બપોર, સાંજ. એટલે જ્યારે કોળીઓ મોઢામાં મૂકીએ છીએ ત્યારે કેટલા બધા અંગો જે છે એ આ ક્રિયામાં જોડાયેલા હોય છે, બરાબર છે? દાંત, જીભ, મોઢું. દાંત છે એ કોળીઓ ચાવવાનું કામ કરે, જીભ લાળ રસ ભેળવવાનું કામ કરે, બરાબર છે? અને મોઢું ખુલ્લું હોય ત્યારે શ્વાસોશ્વાસની ક્રિયા થાય તો જ આપણે કોળીઓ છે એ સરળતાથી ગળે ઉતારી શકીએ. બધાને ચોટતો ઉતરે નહીં, કેમ કે આપણે નાક તો બંધ છે અને મોઢેથી શ્વાસ લેવો એટલો બધો સરળ નથી. એમાંય તમારે શું કરવાનું છે? ચાવવાનું છે, બરાબર? આ તો અત્યારે આપણે લિમિટેડ વિદ્યાર્થી 6 થી 7 વિદ્યાર્થીએ કર્યો experiment. આવો તમે જાતે પણ ઘરે કરી શકો. કરી શકો કે ના કરી શકો? બરાબર. તમારે 3-4 ચોકલેટ હોય ઘરે દઈ દેવાની અને કહેવાનું કે આમાંથી મને એક ચોકલેટ ગમે છે, તમારી આંખો બંધ કરીને જે આપો, પછી મોઢા મૂકીને આપણે જ આપણે અવલોકન કરવાનું. રેડી? રેડી?
હવે આગળ છે.